नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का Incredible NEWS में हार्दिक स्वागत करती हूँ।
જય શ્રી કૃષ્ણ સૌને. અમારા પરિવાર માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, શ્રીરામ ગ્રુપ ગાંધીધામ, જખાભાઈ હુંબલ અને બાબુભાઈ હુંબલ દ્વારા બ્રહ્મ સમાજની એકસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન અને એકસો એકોતેર બટુકોના બ્રહ્મ સમાજના દીકરાઓના યજ્ઞોપવીતનું આયોજન આવતી જાન્યુઆરીમાં અ, આવતી ઓગણીસ એક જાન્યુઆરીના લીલાશા કુટિયા આદિપુર મધ્યે ઓગણીસ તારીખના સવારથી કરીને સાંજ સુધી આ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. અ, એના સંદર્ભે આખા હિન્દુસ્તાનમાંથી બ્રહ્મ સમાજના દીકરા દીકરીઓને જોડાવાની છૂટ છે. એના માટે અ, આવતીકાલે ભુજ ખાતે ઉમેદ ભુવન સર્કિટ હાઉસ ખાતે અ, એક પત્રકાર પરિષદનું અ, આયોજન કરવામાં આવ્યું છે અને ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા આ બધા આપના માધ્યમથી આપ સૌને જણાવતા મને આનંદ થાય છે કે આવું સરસ કાર્ય થઈ રહ્યું છે કચ્છ માટે, બ્રાહ્મણ સમાજ માટે અને અમારા પરિવાર માટે ખૂબ ગૌરવની વાત છે. એના માટે આપ સૌના સહયોગની જરૂર હોવાથી આપ સૌને અ, બાબુભાઈ હુંબલ મારી વિનંતી છે કે આપ સૌ પધારો ત્યાં. આ પ્રોગ્રામની તમને ડિટેલ આપશું, આપના દ્વારા પણ કાંઈ માહિતી જોઈશે તો આપવામાં આવશે. એના માટે આપ સૌને ફરી ફરીને હું વિનંતી કરું છું કે આપ સૌ પધારો, અ, મીડિયાના મિત્રો અને પત્રકારો. પત્રકાર પરિષદમાં અમે ત્રણ જણા હશું અને આપ લોકો વધુમાં વધુ જોડાઓ અને આ કાર્યક્રમને આખા વિશ્વમાં પ્રચાર પ્રસાર કરવા માટે આપના સહાયની ખૂબ જરૂર પડશે. તો આવતીકાલે સર્કિટ હાઉસ મધ્યે દસ અને ત્રીસ કલાકે સવારે આપણે સૌ મળીએ સાથે અને અ, પરિષદ પૂરી થયા પછી આપણે સૌ ભોજન સાથે લેશું. આપ સૌ મારી આ વિનંતીને ધ્યાનમાં રાખીને પધારશો એવી અપેક્ષા. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.